નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA ન્યૂઝ. રાજુલાની કાન્હા વિશ્વવિદ્યાલય ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. રાજુલા શહેરના ડુંગર રોડ પર આવેલ કાન્હા વિશ્વવિદ્યાલયનું ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. આ પરિણામ જાહેર થતાની સાથે જ શાળા પરિવાર દ્વારા સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ લાવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત રૂપે મોમેન્ટો તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. ધોરણ દસનું પરિણામ એ ગ્રેડ મેળવતા પાંચ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડ મેળવતા ઓગણીસ વિદ્યાર્થીઓ અને ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ બી વન ગ્રેડ મેળવ્યો છે. તેમજ ગણિત વિષયમાં સોમાંથી સો બે વિદ્યાર્થી, વિજ્ઞાનમાં સોમાંથી સો એક વિદ્યાર્થી અને સંસ્કૃતમાં સોમાંથી સો એક વિદ્યાર્થી છે. કાન્હા વિશ્વવિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓ આગળ વધે છે માટે હંમેશા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આમ કાન્હા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ મેળવવા બદલ શાળાના ટ્રસ્ટી પરેશભાઈ જોશી તથા ગભરુભાઈ પિંજર, આચાર્ય મૌલિક કુમાર વાણિયા સહિત સ્ટાફગણ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ રાઠોડ ધાર્મિક ભાવેશભાઈ છે. હું ધોરણ નવમાં કાન્હા વિશ્વવિદ્યાલય વિશ્વવિદ્યાલય સાથે જોડાયો હતો અને ધોરણ દસ પૂર્ણ થયું ત્યાં સુધી જોડાયેલો રહ્યો છું અને મારા માતા પિતાના આશીર્વાદ અને શિક્ષકગણોના આશીર્વાદથી મારા દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર આવેલા છે. તેનાથી હું ખૂબ જ ખુશ છું અને હું એ માનું છું કે કોઈપણ પ્રાઇવેટ ટ્યુશન વગર અને ફૂલ ડેસ્કવાળા વગર પણ આટલા સારા પીઆર અને ટકાવારી લાવી શકાય એ સંભવ છે. તે એનું ઉદાહરણ છું મારા આ સ્કૂ આ શાળાના ટ્રસ્ટી શ્રી પરેશભાઈ જોશી અને ગભરુભાઈ પિંજર તથા અમારા શિક્ષક પ્રિન્સિપલ સર મૌલિકભાઈ વાણિયા અને અમારા મારા ગુરુજનો વિપુલ વિપુલ સર, સૌજી સર, નીલમ ટીચર વગેરે વગેરે. ખૂબ સરસ મહેનત કરી હતી મેં અને આ તેને પાછળ મારા શિક્ષકગણોનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે. જો હું રાતે ફોન કરું ને તો પણ તેઓ મારો ફોન ઉપાડતા અને મને સપોર્ટ કરતા.
મારું નામ પરેશભાઈ જોશી. હું કાન્હા વિશ્વવિદ્યાલયમાં મેનેજિંગ ટ્રસ્ટી છું. બે હજાર અઢારના વર્ષે હું અને હરસુરભાઈ પિંજર સાથે મળી અને કાન્હા વિશ્વવિદ્યાલયનું સ્થાપન કર્યું.
અને સ્થાપનની અંદર રાજુલા તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગવું નામ એ વર્ષથી જ આપણું રાજુલા તાલુકે મોખરે રહ્યું છે, જેની અંદર બે હજાર એકવીસમાં ગુજરાતમાં પ્રથમ નંબર, બે હજાર બાવીસમાં ગુજરાતમાં પાંચમા ક્રમે કાન્હા વિશ્વવિદ્યાલયના બાળકો મોખરે હતા. અને આજે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું એમાં અમારી કાન્હા વિશ્વવિદ્યાલયની બે શાળાઓ ભેગી મળીને ટોટલ એ વનની અંદર આઠ બાળકો અને એ ટુની અંદર તેત્રીસ બાળકોએ ભવ્ય સફળતા મેળવી છે, જેનો અમોને ખૂબ આનંદ છે. અને આ પરિણામની પાછળ પાછળ અમારા શિક્ષક મિત્રો, ખાસ તો પ્રિન્સિપાલ સાહેબની ખૂબ આગવી મહેનત પણ છે. ગઈકાલે બાર કોમર્સનું જે પરિણામ જાહેર થયું તેની અંદર અમારો પ્રથમ નંબર એ ખાનગી શાળાઓ રાજુલાની તમામમાં પ્રથમ નંબર હતો અને સાથે સાથે રાજુલાની અંદર તમામ સ્કૂલોની અંદર અમારો વિદ્યાર્થી ત્રીજા નંબરે હતો. તેનો અમોને ખૂબ આનંદ છે અને ખૂબ ગર્વ પણ છે. Thank you.
અ, સર્વપ્રથમ તો ખૂબ જ આનંદ થાય છે કે ધોરણ દસનું આજે પરિણામ જાહેર થયું છે અને અ, બાળકોને મહેનત કરાવવા માટે ખૂબ જ અથાગ મેં અને મારી જે શાળાની જે શિક્ષકોની ટીમ છે ધોરણ દસની, તેમણે ખૂબ જ અથાગ પ્રયત્નો કર્યા છે અને આ પ્રયત્નોમાં અમારી શાળાના ટ્રસ્ટીઓની પણ અમને ખૂબ હૂંફ મળી છે. અને તૈયારીઓ ખૂબ સરસ કરાવી હતી, દરેક વિષયનું ઊંડાણપૂર્વક જ્ઞાન આપેલું હતું અને એક એક પ્રશ્નો બાળકોને તૈયાર કરાવ્યા છે કે એક પણ માર્ક બાળકનો ક્યાંય બાકી ન રહી જાય કે કંઈ કચાશ ન રહે તે માટેની સમગ્ર તૈયારીઓ બાળકો દ્વારા નું પરિણામ જાહેર થયું છે, જેમાં ગણિતની અંદર બે વિદ્યાર્થીઓ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે, વિજ્ઞાનમાં એક વિદ્યાર્થીએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે અને સંસ્કૃતની અંદર પણ એક વિદ્યાર્થીએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરવાનું બહુમાન પ્રાપ્ત કર્યું છે. અને આજ પરિણામ આવ્યા બાદ બપોર પછી દરેક વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવામાં આવેલા હતા, સાથે વાલીગણને પણ શાળાએ બોલાવવામાં આવ્યા હતા. જે વિદ્યાર્થી મિત્રોએ શાળામાં પહેલો, બીજો, ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે તે વિદ્યાર્થીઓને મોમેન્ટો અને શિલ્ડ આપીને સન્માનિત કર્યા છે અને પ્રોત્સાહન રૂપે દરેક બાળકોના મોઢા છે એ મીઠા કરાવવામાં આવ્યા છે. અને શાળાના ટ્રસ્ટીશ્રી અને હું આચાર્ય મૌલિકુમાર વાણિયા અને મારી સમગ્ર શાળાની ટીમ એ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી આ કાર્ય અને ખૂબ જ ગર્વતાથી કહી શકું કે અમારી શાળા છે હાફ ડેમાં કાર્ય કરે છે, ફૂલ ડે શાળા નથી. અને શાળાનો ધોરણ દસનો કે ધોરણ બારનો એક પણ વિદ્યાર્થી કોઈ પ્રાઇવેટ ટ્યુશનમાં જતો નથી, એટલે કે સમગ્ર બાળકોના પરિણામ જે ઊંચા આવ્યા છે એમનો શ્રેય માત્ર શાળાને જ જાય છે.